નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ થઈ છે 5 ફેબ્રુઆરી 2025. તો મિત્રો, આજના પેન્શન સમાચાર વિશે વાત કરવાના છીએ. તો વાતમાં એવું છે કે પેન્શનરો માટે પેન્શન નિયમો કડક કરાયા છે, તેમજ સરકારે કડક આદેશો પણ આપ્યા છે. તો મિત્રો, પેન્શનરો માટે ખૂબ જ એમ કહેવાય કે ગંભીર સમાચાર સામે આવી રહ્યા છે. તો એની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી નિહાળી લેજો અને જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારા માટે રોજે રોજ આવી જ માહિતી અમે લઈને આવીએ છીએ. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, જો તમે કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે છે. ખરેખર તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે કડક નિયમો લાગુ કર્યા છે. તો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જે કર્મચારીઓએ આ પ્રક્રિયાનું પાલન કર્યું નથી તેમની સામે કડક કાર્યવાહી થઈ શકે છે. તો કેન્દ્ર સરકારે એવા કેન્દ્રીય કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવાનું શરૂ કર્યું છે કે જેઓ ઓફિસમાં મોડા આવે છે અને વહેલા નીકળી જાય છે. તો અધિકારીઓ અને કર્મચારીઓને ચેતવણી આપવામાં આવી છે કે આ આદતથી મોડા આવનારા અથવા વહેલા જતા રહેવા બદલ ગંભીરતાથી લેવામાં આવશે. તો કેન્દ્રએ સ્પષ્ટતા કરી છે કે બધા કર્મચારીઓએ તેમની જવાબદારીઓ નિભાવતા સમયસર ઓફિસે આવવું જોઈએ અને નિર્ધારિત સમયે જ જવું જોઈએ. તો મિત્રો, સરકારે જે પોતાના કર્મચારીઓ હોય છે તેના માટે આ એક નિયમો કડક કર્યા છે કે જે કર્મચારી હોય તે ઓફિસમાં મોડા આવતા હોય તેમજ વહેલા જતા રહેતા હોય. તો ઘણા કર્મચારીઓ આધાર સક્ષમ બાયોમેટ્રિક હાજરી સિસ્ટમમાં હાજરી નોંધાવતા નથી અને કેટલાક કર્મચારીઓ નિયમિતપણે મોડા આવી રહ્યા છે તેવું જાણવા મળ્યા બાદ કેન્દ્રએ આ પગલું ભર્યું છે. તો કર્મચારી મંત્રાલયે એક આદેશમાં મોબાઈલ ફોન આધારિત ફેસ ઓથેન્ટિકેશન સિસ્ટમના ઉપયોગની હિમાયત કરી છે. આ અંતર્ગત અન્ય સુવિધાઓ ઉપરાંત લાઈવ લોકેશન ડિટેક્શન અને જીઓ ટેગિંગ વિશેની માહિતી આપવામાં આવી છે. તો મંત્રાલયના આદેશ મુજબ તમામ કેન્દ્રીય સરકારી કર્મચારીઓએ એઈબીએસ દ્વારા ફરજિયાતપણે તેમની હાજરી નોંધાવવી આવશ્યક છે. તો આ પ્રક્રિયાનું પાલન ન કરનારા કર્મચારીઓ સામે કડક કાર્યવાહી થઈ શકે છે. તો મંત્રાલયે તમામ વિભાગોને આ દિશામાં કડક રહેવા અને કર્મચારીઓને નિયમોથી વાકેફ રહેવા સૂચનાઓ આપી છે.
તો સરકાર કર્મચારીઓ પર કડક કાર્યવાહી કરશે. આદેશમાં નિર્દેશ આપવામાં આવ્યો હતો કે તમામ કર્મચારીઓએ પોર્ટલ પરથી એકીકૃત અહેવાલો ડાઉનલોડ કરીને નિયમિતપણે ડિફોલ્ટરની ઓળખ કરવી જોઈએ. તેમજ કર્મચારી મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે નિયમો અનુસાર વિલંબના દરેક દિવસ માટે અડધા દિવસની કેઝ્યુઅલ રજા એટલે કે સીએલ કાપવામાં આવશે. જો કે આ નિયમ 1 કલાક સુધીના વિલંબ માટે લાગુ પડશે નહીં અને સક્ષમ અધિકારી દ્વારા વાજબી કારણોસર મહિનામાં બે વાર સુધી તેને માફ કરી શકાય છે. તો કેઝ્યુઅલ રજા કાપવા ઉપરાંત આદતપૂર્વક ઓફિસમાં મોડા આવતા સરકારી કર્મચારીઓ સામે શિસ્તભંગની કાર્યવાહી પણ શરૂ કરી શકાય છે, કારણ કે તે આચાર નિયમો હેઠળ ગેરવર્તણૂક સમાન છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મોડા આવનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. તો આદેશ મુજબ વહેલા નીકળવું પણ મોડા આવવા સમાન ગણવામાં આવશે. એ નોંધવું મહત્વપૂર્ણ છે કે કર્મચારીઓની સમયપાલન અને હાજરી અસર કરે છે, ખાસ કરીને જ્યારે મહત્વપૂર્ણ સોંપણીઓ, પ્રતિનિયુક્તિ, તાલીમ અને ટ્રાન્સફર અથવા પોસ્ટિંગની વાત આવે છે. તો તમામ સરકારી વિભાગો અને મંત્રાલયોને નિર્દેશ આપવામાં આવ્યા છે કે બાયોમેટ્રિક મશીનનો હંમેશા કાર્યરત રહે, જેથી સમયનું પાલન અસરકારક રીતે નિરીક્ષણ કરી શકાય. તો આ પહેલ કર્મચારીઓ શિસ્ત અને સહિષ્ણુતાને પ્રોત્સાહન આપવામાં મદદ કરશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.